રાજ્ય સરકારે ભારે વરસાદથી પાક નુકસાન પામેલા ખેડૂતોને 947 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. 18 જિલ્લાઓના 800 ગામોમાં આ સહાય ફાળવવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી જીતુ વાઘાણીને દેખરેખમાં લેવામાં આવેલા આ નિર્ણય ખેડૂતોના હિતને ધ્યાને રાખીને લેવામાં આવ્યા છે. ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણીએ પેકેજનું સ્વાગત કરી મુખ્યમંત્રી અને ટીમને અભિનંદન પાઠવ્યું હતું.
ચાલી. આ જોઈને ખેડૂતોના દિલ તો દ્રવ્યા, પરંતુ રાજ્ય સરકારના મુખ્યમંત્રી સહિત જે લોકપ્રતિનિધિ ધારાસભ્ય હતા એના મનમાં પણ સરકાર આ બાબતનો સત્વરે નિર્ણય કરે એવી લાગણી મુખ્યમંત્રી સુધી પહોંચાડતા હતા. તત્કાલીન કૃષિમંત્રી રાઘવજીભાઈ પાસે પણ આ લાગણીઓ અમે પહોંચાડેલી. અને વિપક્ષવાળા જેણે સરકારનો વહીવટ શું કહેવાય એ જનતાએ છેલ્લા 25 વર્ષથી જોવા નથી દીધું. અને જે વરસાદના કારણે આપણે બિલાડીના ટોપ ઉગી નીકળે એવી પાર્ટીના પ્રતિનિધિઓ ખેડૂતોના હમદર્દ હોય એવી રીતે, જેમને વહીવટી પ્રક્રિયાની ખબર નથી કે કોઈ પણ પેકેજ જાહેર કરવું હોય તો એનો સર્વે કરવામાં આવે, એની વિગતો ચકાસવામાં આવે, એના બજેટ અંગેની વ્યવસ્થા જોવામાં આવે. આ બધી જ પ્રક્રિયાઓ પૂરા કર્યા પછી આ અંગે નિર્ણયો થતા હોય છે એની કમિટીઓના માધ્યમથી પહોંચે ત્યારે આ બધી પ્રક્રિયાઓ પૂરી કરીને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે 18 જિલ્લામાં 800 ગામમાં 947 કરોડનું પેકેજ જે જાહેર કર્યું અને એ જીતુભાઈ વાઘાણી જ્યારે મંત્રીના શપથ લઈને હજુ એની શપથની શાહી સુકાણી નથી ત્યાં આવું પેકેજ આપીને ખેડૂતોની હમદર્દ સરકાર તરીકે જે ભૂપેન્દ્રભાઈ મક્કમ અને મૃદુ અને નિર્ણાયક સરકાર જે કહેવાય એવા જીતુભાઈએ અને ભૂપેન્દ્રભાઈ અને કમિટીએ જે નિર્ણય લીધો છે એ ખેડૂતોના હિતમાં છે. ભૂતકાળમાં એટલું ઝડપથી કોંગ્રેસના રાજમાં ક્યારેય આવા નિર્ણયો લેવાતા નહીં અને બાકીના ખેડૂતોને ઉશ્કેરવા માટે જ્યારે પ્રયત્નો કરતા હોય ત્યારે ખેડૂતોએ આવા ઉશ્કેરણીજનક સસ્તી લોકપ્રિયતા લેવા.